ઉધના સ્ટેશન પર ટ્રેનના ત્રણ થી ચાર ડબ્બા પટરી પરથી ઉતર્યા યાર્ડમાં ઉધના ધાનાપુર ગાડી રિવર્સ લેતા પટરી પરથી ડબ્બા ઉતરી ગયા હતા ગાડી ખાલી હોવાને કારણે કોઈ દુર્ઘટના ઘટી નથી ઉધના યાર્ડના મોટા અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા દેશભરમાં ટ્રેનની દુર્ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે ત્યારે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મોટી દુર્ઘટના ટળતા સહેજ વારમાં રહી ગઈ હતી

આ ઘટનાની ગંભીરતાને સમજતા અધિકારીઓએ તરત જ એન્જિનિયર અને બીજા કામદારોને કામે લગાડી ગાડી પાટે ચડાવવાના પ્રયત્ન હાથ ધર્યા હતા ઉચ્ચ અધિકારીઓએ સમય રહેતા ઘટનાને સુધારી લીધી હતી જેથી હાલની સ્થિતિ સામાન્ય થઈ ગઈ છે જો કે આવનાર અવારનવાર સર્જાતી દુર્ઘટનાને લઈને તંત્ર સામે પણ સવાલો ઉભા થઈ ગયા છે